આજે આપણે એક એવા વટવૃક્ષની કહાણી લાવ્યા છીએ જેનું કદ જોતા લોકો કહે છે, આ માનવ કલ્પનાથી બહાર છે. નર્મદા નદીના મધ્યમાં એક એવું દ્વીપ છે જ્યાં એક જ વૃક્ષ 3 કિલોમીટર સુધી ફેલાયેલું છે. હા, આ છે કબીરવડ, ગુજરાતનો આ લોકપ્રિય ટાપુ, જેની વચ્ચે વિશ્વના સૌથી વિશાળ વટવૃક્ષોમાંનું એક આજે પણ ચમત્કાર બનીને ઊભું છે. કહેવાય છે કે સંત કબીર અહીં એક માત્ર દાંતણ કરીને લાકડી રોપી હતી અને એ લાકડી જ આજે હજારો જટાથી ભરેલા આ વિશાળ વટવૃક્ષમાં ફેરવાઈ ગયું. દૂર દૂરથી યાત્રાળુઓ અહીં શાંતિ, કબીરના આશીર્વાદ અને આધ્યાત્મિક અભ્યાસ માટે આવે છે. જ્યારે તમે આ વડની છાયામાં ચાલશો ને, તો લાગશે કે કુદરતે કોઈ પ્રાકૃતિક મંદિર બનાવી દીધું હોય. અહીં નાનકડું કબીર મંદિર, શાંત વાતાવરણ, ઠંડો નર્મદા નદીનો પવન, બધું જ મનને અદ્ભુત શાંતિ આપે છે. ફોટોગ્રાફી પ્રેમીઓ માટે તો આ જગ્યા સ્વર્ગ સમાન ગણાય છે અને માઇગ્રેટરી પક્ષીઓ તો આ દ્વીપને વધુ જીવંત બનાવે છે. અહીં પહોંચવા માટે શુક્લતીર્થથી નાવડી મળે છે અને નર્મદા પાર કરતી વખતે મળતા દ્રશ્યો અવિસ્મરણીય. આગળ કયું ચમત્કારી સ્થળનો વિડીયો બનાવું? કમેન્ટમાં લખજો અને વિડીયો શેર કરીને આ અદ્ભુત સ્થળ બધાને બતાવો.